ઉપદેશ આપી રહ્યા પછી ઈસુ ગાલિલથી નીકળીને યર્દન નદી પાર પૂર્વના પ્રદેશમાં થઈને યહૂદિયામાં આવ્યા. લોકોના ટોળે ટોળા તેમની પાછળ ગયા. તેમાંના માંદાને તેમણે સાજા કર્યા. કેટલાક ફરોશીઓએ તેમની પાસે આવી તેમને વાતમાં ફસાવવા કહ્યું, પુરુષ પોતાની પત્નીને છૂટાછેડા આપે એ શું યોગ્ય છે? ઈસુએ જવાબ આપ્યો, શું તમે શાસ્ત્રમાં નથી વાંચ્યું? તેમાં લખ્યું છે કે આરંભથી જ ઈશ્વરે પુરુષ અને સ્ત્રીને બનાવ્યા છે અને પુરુષ પોતાના મા બાપને છોડી દઈને પોતાની પત્નીને વળગી રહેશે અને તેઓ બંને એક દેહ થશે. હવેથી તેઓ બે નહીં પણ એક છે. તેથી ઈશ્વરે જેમને જોડ્યા છે તેમને કોઈ પણ માણસે છૂટા ન પાડવા. તેઓએ પૂછ્યું, તો પછી મોશે કેમ કહે છે કે માણસ તેની પત્નીને છૂટાછેડા લખી આપીને અલગ થઈ શકે છે? ઈસુએ ઉત્તર આપ્યો, આરંભમાં ઈશ્વરનો એવો ઈરાદો હતો જ નહીં. મોશે તમારા કઠોર અને કપટી હૃદયોને કારણે એવી છૂટ આપી હતી. હું કહું છું કે વ્યભિચારના કારણ વિના જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપી દઈને અન્ય સ્ત્રીની સાથે પરણે તે વ્યભિચાર કરે છે અને છૂટાછેડા લીધેલી એવી સ્ત્રી સાથે જે પરણે છે તે પણ વ્યભિચાર કરે છે. ત્યારે શિષ્યોએ ઈસુને કહ્યું, જો આ પ્રમાણે હોય તો કુંવારા રહેવું જ સારું. ઈસુએ કહ્યું, દરેકથી એમ થઈ શકતું નથી. ઈશ્વર જેઓને એ માટે સામર્થ્ય આપે છે કેવળ તેઓથી જ એમ થઈ શકે છે. કેટલાક જન્મથી જ પરણવા માટે અસમર્થ છે, કેટલાકને માણસોએ પરણવા માટે અસમર્થ બનાવ્યા છે અને કેટલાક સ્વર્ગના રાજ્યને ખાતર પરણતા નથી. જે આ શિક્ષણ સ્વીકારી શકે તે એ પ્રમાણે કરે. ઈસુ બાળકોના માથે હાથ મૂકીને પ્રાર્થના કરે તે માટે લોકો બાળકોને ત્યાં લાવ્યા. શિષ્યોએ લોકોને ધમકાવતા કહ્યું, ગુરુજીને હેરાન ના કરો. પણ ઈસુએ કહ્યું, બાળકોને મારી પાસે આવવા દો, તેઓને અટકાવશો નહીં, કેમ કે સ્વર્ગનું રાજ્ય બાળકોના જેવાઓનું છે. ઈસુએ બાળકોના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યો અને ત્યાંથી વિદાય થયા. એક જુવાને આવીને ઈસુને પૂછ્યું, ઉત્તમ ગુરુજી, સાર્વકાલિક જીવન પામવા મારે શું કરવું જોઈએ? ઈસુએ જવાબ આપ્યો, તું મને ઉત્તમ કેમ કહે છે? માત્ર ઈશ્વર જ ઉત્તમ છે. જો તું સ્વર્ગમાં પ્રવેશ પામવા માંગતો હોય તો આજ્ઞાઓ પાળ. પેલા જુવાને પૂછ્યું, કઈ આજ્ઞાઓ? ઈસુએ કહ્યું, હત્યા ન કર, વ્યભિચાર ન કર, ચોરી ન કર, અસત્ય ન બોલ, તારા માતા પિતાને માન આપ અને પોતાના પર જેવો પ્રેમ રાખે છે તેવો જ પ્રેમ પડોશી પર પણ રાખ. જુવાને જવાબ આપ્યો, આ બધી જ આજ્ઞાઓ હું પહેલેથી પાળતો આવ્યો છું. હવે મારે બીજું શું કરવું જોઈએ? ઈસુએ જુવાનને જણાવ્યું, તારે સંપૂર્ણ થવું હોય તો જા, તારું જે છે તે વેચી દે અને તેની ઉપજ ગરીબોને વહેંચી દે. તને સ્વર્ગમાં ધન દોલત મળશે. પછી આવ, મારી સાથે ચાલ. આ સાંભળીને પેલો જુવાન ઉદાસ થઈને ચાલ્યો ગયો, કારણ કે તે બહુ ધનવાન હતો. ઈસુએ શિષ્યોને કહ્યું, ધનવાનને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશવું અતિ મુશ્કેલ છે. હું ફરીથી કહું છું કે ધનવાન ઈશ્વરના રાજ્યમાં પ્રવેશે એના કરતાં ઊંટ સોયના નાકામાં થઈને જાય એ સહેલું છે. આ સાંભળીને શિષ્યો અવાક બની ગયા. તેઓએ પૂછ્યું, તો પછી ઉદ્ધાર કોણ પામી શકે? ઈસુએ તેઓની સામે જોઈને કહ્યું, માણસોને તો એ અશક્ય છે, પણ ઈશ્વરને સર્વશક્ય છે. પિતરે તેમને કહ્યું, અમે સર્વસ્વ તજીને તમારી પાછળ આવ્યા છીએ, તો હવે અમને શું મળશે? ઈસુએ જવાબ આપ્યો, આવનાર યુગમાં મારા ગૌરવી રાજયાસન પર હું બિરાજીશ ત્યારે તમે મારા શિષ્યો પણ બાર રાજયાસનો પર બિરાજીને ઇઝરાયેલના બારેય કુળોનો ન્યાય કરશો. મારા શિષ્ય બનવા માટે જેમણે પોતાના ઘર, ભાઈ બહેનો, પિતા, માતા, પત્ની, સંતાનો અને સંપત્તિનો ત્યાગ કર્યો હશે, તેઓને સો ગણો બદલો મળશે અને તેઓ સાર્વકાલિક જીવન પામશે. પરંતુ ઘણા જેઓ પહેલા છે તે છેલ્લા થશે અને જેઓ છેલ્લા છે તેઓ પહેલા થશે. સ્વર્ગના રાજ્ય વિશે બીજું એક દ્રષ્ટાંત સાંભળો. દ્રાક્ષવાડીનો માલિક વાડીમાં કામ કરનારા મજૂરો લઈ આવવા માટે વહેલી સવારે નીકળ્યો. રોજનો એક દિનાર આપવાનું ઠરાવીને તેણે મજૂરોને વાડીએ મોકલ્યા.
Because.